યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે મોક્ષદા એકાદશી વ્રતકથા સાંભળવાની છે. માગશર મહિનાના શુક્લ પક્ષમાં સુદ પક્ષમાં આવે છે મોક્ષદા એકાદશી. આ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને એકાદશીનો ઉપવાસ ના થઈ શકે, એકટાણું ના થઈ શકે તો આ વ્રત કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે દેવેશ્વર, માગશર મહિનાના શુક્લ પક્ષ સુદમાં કઈ એકાદશી આવે છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, આ બધું યથાર્થ રૂપે જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નૃપશ્રેષ્ઠ, માગશર મહિનાના શુક્લ પક્ષ સુદ એકાદશીનું વર્ણન કરીશ કે જેને સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. એનું નામ છે મોક્ષદા એકાદશી. એ બધા પાપોનું હરણ કરનારી છે. રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપાદિથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિ પ્રમાણે દશમ અને એકાદશીના નિયમોનું પાલન કરવું યોગ્ય છે. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે. આ દિવસે મારી પ્રસન્નતા માટે નૃત્ય, ગીત, ભજન, કીર્તન અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેના પિતૃઓ પાપવશ નીચ યોનિમાં પડ્યા હોય એ આનું પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે, આમાં જરા પણ સંદેહ નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવો દ્વારા વિભૂષિત પરમ રમણી ચંપક નગરમાં વૈશાખાનસ નામના રાજા રહેતા હતા. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા. આ પ્રમાણે રાજ્ય કરતાં કરતાં રાજાએ એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમણે આ સ્વપ્નની વાત કહી. રાજા કહે છે, બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતા હતા. મને એવું કહેતા હતા કે તું અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. દ્વિજવર, આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે, આથી મને ચેન પડતું નથી. શું કરું? ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાય છે. દ્વિજોત્તમ, એવું વ્રત, એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજો તત્કાળ નરકમાંથી છુટકારો મેળવે. મારા જેવા બળવાન અને સાહસી પુત્ર જીવિત હોવા છતાં મારા માતા પિતા ઘોર નરકમાં પડેલા છે. આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણ કહે છે, હે રાજન, અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે. મુનિ ભૂતકાળ અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે નૃપશ્રેષ્ઠ, તમે તેમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મુનિશ્રેષ્ઠને જોઈને એમને દંડવત પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજાને રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા કહે છે, હે સ્વામી, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી એમનો છુટકારો થાય.
રાજાની વાત સાંભળી મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. ત્યારબાદ એમણે રાજાને કહ્યું, મહારાજ, માગશર મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય પિતૃઓને અર્પણ કરો. એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમનો છુટકારો થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરતા જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આ પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, આ પ્રમાણે જે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે. આ મહાત્મય વાંચવાથી અને સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.